તો વધુ એક બાળક બોરવેલમાં ફસાઈ ગયું છે. જામનગરના ગોવાણના બોરવેલમાં બાળક ફસાઈ ગયું છે. ખુલ્લા બોરવેલમાં ત્રણ વર્ષનું બાળક પડી ગયું હતું. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. ગોવાણવાડી વિસ્તારમાં આવેલ બોરવેલમાં બાળક પડી ગયું છે. દસથી પંદર ફૂટના અંતરે બાળક ફસાયું છે. બાળકને બચાવી લેવા તંત્ર કામે લાગ્યું છે. તો બાળક ફસાઈ ગયું છે. સાંજે છ વાગ્યાથી ચાર કલાક ઉપરનો જે સમય છે તે પણ થઈ ગયો છે, પરંતુ અત્યારે હાલમાં જે રીતે એકસો આઠની ટીમ, ફાયરની ટીમ લાગેલી છે બાળકને બચાવવા માટે. ઓક્સિજન પણ પૂરો પાડવામાં આવી રહ્યો છે. સીસીટીવી કેમેરાની મદદથી પણ બાળકને જોવાના પ્રયત્નો છે તે થઈ રહ્યા છે. રોબોટિક મદદ પણ આગળથી મંગાવવામાં આવી છે. તો રાજકોટથી એસડીઆરએફની ટીમ પણ નીકળી ગઈ છે. બરોડાથી એનડીઆરએફની ટીમને પણ કહી દેવામાં આવ્યું છે. બાળક તમામ લોકો પ્રાર્થના કરી રહ્યા છે કે આ ત્રણ વર્ષના જે બાળકને કઈ રીતે બચાવી શકાય. વધુ માહિતી માટે સંવાદદાતા નથુ આહિર સતત આપણી જોડે ગ્રાઉન્ડ ઝીરોથી જોડાયેલા છે. નથુ, બાળકને બચાવવા માટે તમામ પ્રકારની અત્યારે હાલમાં તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે. તંત્ર ખડે પગે છે. હાલમાં શું સ્થિતિ છે?
પ્રતિપાલ, સાડા ચાર કલાક ઉપરાંતનો સમય થઈ ગયો છે. બાળક જે અંદર પડ્યું છે ત્યારબાદ ચાર કલાકથી હાલ રેસ્ક્યુ ચાલુ છે. હું કેમેરામેનને કહીશ કે સીધા રેસ્ક્યુના દ્રશ્યો બતાવવા માંગે, કારણ કે અહીંથી જ જે છે તે બાળકનું હાલ રેસ્ક્યુ ચાલી રહ્યું છે. બે તબક્કે રેસ્ક્યુ ચાલુ રહી ચાલી રહ્યું છે. એક તબક્કે જે છે તે ઊંડો જે બોરની પેરેલલ ખાડો ખોદવામાં આવી રહ્યો છે, તો સાથે સાથે બોરમાં જે છે તે ફાયરની ટીમ દ્વારા જોઈ શકાય છે ઓક્સિજન આપી અને સાથે સાથે બાળકને બહાર કઈ રીતના ખેંચવાના પ્રયાસો થાય તે હાલ જે કરવામાં આવી રહ્યા છે. તો ઓક્સિજન પૂરો પાડવામાં આવી રહ્યો છે. જો ફાયરનું માનવામાં આવે તો હજુ બાળકનો શ્વાસ જે છે તે ચાલુ છે અને બાળકને બચાવવાના પૂરતા પ્રયાસો થઈ રહ્યા છે. જોઈ શકાય છે પેરેલલ ખાડો પણ ખોદવામાં આવી રહ્યો છે, એટલે કે બાર ફૂટના અંતરે ખાડો ખોદવામાં આવી રહ્યો છે. તો બાળકને રસ્સીથી બાંધવાના પણ પ્રયાસો થયા છે. પોલીસનું માનવામાં આવે તો બાળકને રસ્સી સાથે બાંધવામાં આવ્યું છે અને બાળકને ખેંચવાના જે છે તે પ્રયાસો હાલ ચાલુ છે. જોઈ શકાય છે જિલ્લા પોલીસ વડા જે છે તે પ્રેમસુખ ડેલુ સહિતની ટીમ પણ અહીં હાલ તૈનાત છે. જોઈ શકાય છે બાળકની જે રેસ્ક્યુ ચાલી રહ્યું છે તે રેસ્ક્યુ કેવા પ્રકારનું છે અને કઈ રીતના બાળકને બચાવી શકાય તેની વાટાઘાટો હાલ જે છે તે ઉચ્ચ અધિકારીઓ સાથે ચાલુ છે, ફાયરની ટીમ સાથે ચાલુ છે. આપણી સાથે બાળકના જે પિતા છે તે જોડાયેલા છે, તેની સાથે જ વાતચીત કરશું. તમારો બાળક હતો, કેટલા વાગ્યાનો બનાવ છે અને કઈ રીતના ઘટના ઘટી છે?
છ વાગ્યાના.
તમે ક્યાં હતા, શું કરતા હતા અને બાળક એકલો હતો?
મેં દવા છાંટતો હતો.
તમે આજ ખેતર આ જ ખેતરમાં દવા છાંટતા હતા?
બીજી વાડીમાં.
તો તમને જાણ કઈ રીતના થઈ?
જાન મારી બૈરીને ખબર.
અચ્છા, અને બાળકો અહીં ચણા ખાતો હતો, ખાતો ખાતો રમતો રમતો પડી ગયો, કઈ રીતના પડ્યો?
ચણા ખાતા ખાતા પડી ગયો બાળક.
અચ્છા, બાળક પડી ગયા બાદ તમારા પત્ની છે તે અહીં આવે છે, તો બાળકની સ્થિતિ કેવી હતી?
બાળકની તબિયત.
તમારે કેટલા બાળક છે અને આ બાળકનું નામ શું છે અને કેટલા વર્ષની ઉંમર છે?
ત્રણ બાળક છે, બે વર્ષના રાજ.
શું નામ છે બાળકનું?
રાજ.
અચ્છા, કેટલા સમયથી અહીં તમે મંજૂરી મજૂરી કામ કરો છો આ વાડીએ?
છ વાગે આમ સમય વીસ દાડા થયો.
વીસ દાડા જ થયા છે અહીં મજૂરી કરવા આવ્યા. તમને ખ્યાલ હતો આ ખુલ્લો બોર છે?
આમને નથી ખ્યાલ.
અચ્છા, બાળક બોરમાં પડી ગયું, તમારું બાળક બોરમાં પડી ગયું, તમે આવ્યા, મમ્મી એના હતા, ત્યારબાદ શું કરવામાં આવ્યું?
હા, ચીકા ભાઈ આયા બીજાને ત્યાં કામ કરવા જાય.
તમારા પત્ની બીજાની કામ કરવા જાય.
હા,
અચ્છા, તો ખબર કઈ રીતના પડી?
બોમ્બ પાડતો હતો છોકરા.
છોકરો બૂમ પાડતો થયો, તમે આવ્યા ત્યારે છોકરાનો શ્વાસ ચાલતા હતા, રાડું પાડતો તો કઈ હાલતમાં હતો?
અમે આવ્યા ત્યારે બોમ્બ પાડતો હતો, રોતો હતો.
એ પછી તમે શું કર્યું?
રસ સુવા ચાલુ તો અમે કાંઈ જ નથી કરેલો.
બરાબર, વાડી માલિકને જાણ કરી, ફાયરને જાણ કરી કે કોને જાણ કરી?
વાડી માલક બી અહીંયા જ તો.
શું લાગે છે બાળકની હાલત?
બાળકને હાલત તબિયતમાં દાનગો છે, આછો છે, સારું છે.
તો જે રીતના જોઈ શકાય છે, બાળકના પિતાના કહેવા પ્રમાણે છ વાગ્યા આસપાસની ઘટના છે અને બાળક જે છે રમતો રમતો અહીં ચણા ખાતો હતો અને ખુલ્લા બોરમાં જે તે પડી ગયો છે. આપણી સાથે બાળકના માતા પણ જોડાયેલા છે, તેની સાથે વાત કરશું. બેન, કઈ રીતના ઘટી ઘટના ઘટી છે? ઉભા થાવ, ઉભા ઉભા થઈ બેન, ઉભા ઉભા થઈ જાઓ, થઈ જાઓ, થઈ જાઓ, થઈ જાઓ બેન. કેટલા વાગ્યાની ઘટના છે અને તમે પેલા જોઈ?
છ વાગે.
તમે શું કરતા હતા ત્યારે?
અમે અહીંયાથી આવતા હતા, છોકરા ચણા ખાવા વાળું ઉતરી ગયેલા હતા. મને શું ખબર તા અહીંયા બોરિંગ નથી છે એવું.
કેટલા છોકરા હારે હતા? એક જ છોકરો હતો કે બે ચાર છોકરા?
એક જ તા.
એક જ છોકરો અહીંયા ચણા ખાવા રહ્યો હતો.
હમ, એક જ.
તમને કઈ રીતના ખબર પડી?
અમે આમ જતા હતા, મને મારી ચણા તોડવા બેસી જાયેલા. મને શું ખબર તા અહીં બોરિંગ ખોદેલા છે, મને નથી ખબર. આ તો તા દૂર કરતા હતા, મને તો દૂર કરતા હે છોકરાને જાતે એવું જ જાણેલી મેં. આ તક પડી જાય તારે ખબર પડી.
પછી તમે છોકરો પડી ગયો, તમે અહીંયા આવ્યા ત્યારે છોકરાની હાલત કેવી હતી? કેટલા ફૂટના અંતરે હતો? રડતો હતો કે કેમ?
આ સાત ફૂટના કેવું ને દસ ફૂટના.
પછી તમે તંત્રને જાણ કરી હતી? કઈ રીતના અત્યારે અત્યારે શું કામગીરી ચાલે છે?
અત્યારે કામ નથી ચાલુ. દવા.
જોઈ શકાય છે કે જે માતા પિતા છે એની હાલત, કારણ કે અત્યારે હતપ્રભ થઈ ગયા છે. તેનો વહાલ સોયો જે છે તે હાલ જે છે બોરમાં પડી ગયો છે અને બોરમાં પડી ગયા બાદની જે રેસ્ક્યુની કામગીરી છે તે ચાલુ છે. સાથે સાથે પ્રતિપાલ, હાલ જે છે તે સીધા દ્રશ્યો વધુ એક વખત કેમેરામેનને કહીશ કે સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતના જોઈ શકાય છે હાલ ફાયરની ટીમ જે છે તે રેસ્ક્યુ કરી રહી છે. ફાયરની ટીમ દ્વારા જે છે તે ઓક્સિજન પહોંચાડવામાં આવી રહ્યો છે. બોરના લગભગ દસ થી પંદર ફૂટના અંતરે બાળક છે, તેની પોઝિશન જોઈ શકાય છે. હાલ જે છે જોવાના પ્રયાસો થઈ રહ્યા છે. તો સાથે સાથે બાળકને બચાવી લેવા માટે પેરેલલ બીજું ઓપરેશન, એટલે કે બાજુમાં ખાડો ખોદવામાં આવી રહ્યો છે. જેસીબી દ્વારા ખાડો ખોદવામાં આવી રહ્યો છે. બાળકને બચાવવાના પૂરતા જે છે તે પ્રયાસો હાલ થઈ રહ્યા છે. જોઈ શકાય છે જે રીતના ઓપરેશન ચાલુ છે. લગભગ ખાડો જે છે તે દસેક ફૂટના અંતરે જે છે તે ખાડો જે છે તે ખોદી દેવામાં આવ્યો છે. આપણી સાથે જોઈ શકાય છે Jamnagar જિલ્લા પોલીસ વડા જે છે તે હાલ ઘટના સ્થળે છે. આપણે આપણે તેની સાથે સીધી વાત કરશું. સર, કઈ રીતના ઓપરેશન ચાલુ છે? બે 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 શબ્દો સર. તો જે રીતના ઓપરેશન ચાલી રહ્યું છે, રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, બચાવ કામગીરી હાલ ચાલી રહી છે, તેમાં મદદરૂપ થઈ રહી છે પોલીસની ટીમ ઉપરાંત વહીવટી તંત્રની ટીમ છે, તો સાથે સાથે ફાયરની ત્રણ ટીમ દ્વારા, ચાર ટીમ દ્વારા હાલ રેસ્ક્યુ ચાલી રહ્યું છે. તો સાથે સાથે રોબોટની ટીમ બોલાવવામાં આવી છે, સીસીટીવી કેમેરાની પણ મદદ લેવામાં આવી રહી છે. પ્રતિભા
ચોક્કસથી નથુ, તંત્ર અત્યારે ખડે પગે છે, કામ કરી રહ્યું છે અને સાથે સાથે જે રીતે આપણે માતા પિતા સાથે પણ વાત કરી, તેના પિતા દ્વારા પણ જણાવવામાં આવ્યું અને આપણે પણ જોઈ શકીએ છીએ કે શ્રમિક વર્ગ છે, રોજી રોટી રળવા માટે આવ્યું છે, છેક મધ્યપ્રદેશથી આવ્યું છે, તેઓ પૂરતા સભાન અવસ્થામાં નથી, તેઓમાં ચોક્કસથી સાક્ષરતાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. પરંતુ જે વાડી માલિક છે, વાડીના માલિક છે, તેઓ તો સભાન હશે ને, તેઓમાં તો સુધબુધ હશે ને. તેઓ જો શ્રમિકોને લાવી રહ્યા છે, નાના બાળકો સાથે લાવી રહ્યા છે, તેઓને ખબર છે કે અહીંયા નાના બાળકો રમતા રમતા અકસ્માત થઈ શકે છે, પડી જઈ શકે છે બાળક. અગાઉ પણ બે ઘટના ઘટી ચૂકી છે. શા માટે તેઓને સુધબુધ એવી ન પહોંચી કે આ જે બોરવેલ છે તે અમે ઢાંકીને રાખીએ?
પ્રતિપાલ, વધુ એક વખત આપણી સાથે સરપંચ જોડાયેલા છે, તેની સાથે વાતચીત કરશું. સરપંચ, કઈ રીતના ઘટના ઘટી, તમને કઈ રીતના જાણ થઈ અને ત્યારબાદ રેસ્ક્યુ?
આ બનાવનું ઘટના એવું છ હવા છ ના આસપાસનો બનાવ બનેલો છે અને આ લોકો વાડી મજૂર હતા, એનો ફોન આવ્યો વાડીના માલિકનો કે સરપંચ આવો આવો, રમતું રમતું છોકરું બોરમાં ફસાઈ ગયું. એને ખબર પડી, ઉપર તો પેલા સિક્કું નાખતું હતું રાડું, એ અવાજ આવતો હતો, એટલે દોડીને અંદર આવ્યા, એટલે મને ફોન કર્યો. એટલે મેં પ્રશાસનમાં બધા Jamnagar કલેક્ટર, મામલતદારને બધાને મેસેજને જાણ કરીશ કે આવો આવો બનાવ ગોણા બની ગયો અને જેસીબી દ્વારા આંધી ભેગું કરી અને કામગીરી ચાલુ કરી. પછી કલેક્ટર સાહેબ આવ્યા, મામલતદાર સાહેબ આવ્યા, એસપી સાહેબ, પીએ સાહેબ, આ બધો એકસો આઠથી માંડી બધો સ્ટાફગણ આવી અને ફાયર બ્રિગેડવાળા જામનગરથી પહોંચી ગયા છે અને ત્યારની અમારી કામગીરી ચાલુ છે. અમારી એવી અપેક્ષા છે કે સો ટકા અમને રિઝલ્ટ સારું મળવું જોઈએ.
સરપંચ, અહીં ઘટના સ્થળે પહોંચવામાં તમે પહેલા હશો, તમે પહોંચ્યા ત્યારની હાલત કેવી હતી?
અમે જ્યારે ઘટના સ્થળે હું પહોંચ્યો, મારા ભેગા બીચ જમાદાર નહીં હતા, એને મેં ફોન કર્યો હતો, તે લઈને આવ્યો. ત્યારે એ છોકરું બોરમાંથી બોલે, રાડું નાખે, રડતું હતું, એનો અવાજ બહાર આવતો.
હાલની પરિસ્થિતિ શું છે? બાળકનો અવાજ આવે છે, શ્વાસ લે છે, ઓક્સિજન આપવામાં?
હાલની પરિસ્થિતિમાં એવું છે, બાળક સુવાસ લે છે, પણ જે ઓલું રાડું નાખતું હતું એવી પોઝિશનમાં રાડું નથી નાખી શકતું, એટલે ગભરાઈ ગયું. બે પાંચ કલાકનો ટાઈમ વયો ગયો કે છ વાગ્યાનો બનાવ થયો, અત્યારે અગિયાર વાગ્યા છે રાતના.
હાલ કેટલા સ્તરે જે છે જે રેસ્ક્યુ ચાલી રહ્યું છે? કારણ કે પેરેલલ ખાડો પણ ખોદવામાં આવી રહ્યો છે.
આ રેસ્ક્યુમાં એવું કહેવાનું થાય છે ફાયર બ્રિગેડની ટીમનું કે બાળક જમીનમાં બોરમાં દસ થી બાર ફૂટના ગાળામાં અંદર છે. હાલ મશીનથી ખાડો કરાવી અને હાલનો પોઝિશનમાં અમારો ખાડો દસ ફૂટની આસપાસ પહોંચવા આવ્યો છે.
સરપંચ, છ મહિનામાં જામનગર અને દેવભૂમિ દ્વારકાની આ ત્રીજી ઘટના છે. ખુલ્લા બોર છે, તંત્ર એમ કે સર્વે કરશું, બુરી નાખશું, પણ હાલત એવી ને એવી.
આ ખુલ્લા બોરની હકીકત તો તંત્રને આ વિષય થોડુંક ધ્યાને લઈ અને આગળ વધતું ધ્યાન દોરવું પડે છે કે ભાઈ આ રીતના ખુલ્લા બોર ના બનવા જોઈએ અને કોઈ અણબનાવ ના બને એના માટે તકેદારી તંત્રને ખાસ રાખવાની જરૂરિયાત છે.
હાલ જોવા જઈએ તો ઓપરેશનમાં જે છે તે રોબોટ અને સીસીટીવી કેમેરાની જરૂર પડે છે એમ છે લાગે છે.
આવી ઘટનામાં રોબોટ અને સીસી કેમેરો હોય તો આપણે ઉપરથી એના વાલીઓને અને કામ કરતા અધિકારીગણને ધ્યાને પડે છે કે હકીકત પોઝિશન શું છે.
તો જે રીતના પ્રતિપાલ સરપંચે વાત કરી એમ જે ખુલ્લા ખાડાઓ છે તેનો સર્વે થવો જોઈએ અને બુરી નાખવામાં આવે તો આવી ઘટનાઓ જે છે તે બનતા અટકે. વધુ એક વખત કેમેરામેનને કહીશ કે જે મા બાપ જે છે તે હાલ તેઓની સ્થિતિ જોઈ શકાય છે, તેના ચહેરા ઉપરથી જોઈ શકાય છે જે બંને જે છે તે સ્તબ્ધ થઈ ગયા છે. પોતાનો વહાલ સોયો જે છે પુત્ર છે જે છેલ્લા સાડા ચાર કલાક ઉપરાંતના સમયથી બોરની અંદર જે છે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. પ્રભુ પાસે પ્રાર્થના કરીએ કે તંત્રની જે છે આ મહેનત છે, અથાગ પ્રયાસો છે, જે પ્રયાસો સફળ થાય અને બાળકને ઉગારી લેવામાં આવે, બાળકને બચાવી લેવામાં આવે. હાલ તો તંત્રની જુદી જુદી ટીમો દ્વારા જે છે તે રેસ્ક્યુ ચાલુ છે અને જેમ બને જલ્દી બને એમ બાળકને બહાર કાઢવામાં આવે તેવા પ્રયાસો થઈ રહ્યા છે. પ્રતિભા.
જી નથુ, દર વખતે આ જ સંવાદ, આ જ ડાયલોગ છે તે સાંભળવા મળતા હોય છે. તે ગામના સરપંચ હોય કે જિલ્લા પોલીસ વડા હોય કે ઉચ્ચ અધિકારી હોય, કલેક્ટર દ્વારા કે હવેથી ધ્યાન રાખવામાં આવશે, ત્યાંના ધારાસભ્ય હોય તેમની સાથે પણ આપણે વાત કરી હતી લાસ્ટ ટાઈમ, ત્યારબાદ સાંસદ સાથે પણ વાત કરી હતી. તેઓના દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે હવે સર્વે કરાવવામાં આવશે, કડક કાયદા બનાવવામાં આવશે, હવે આવી ઘટના નહીં ઘટે. પરંતુ અંતે તો આવી ઘટના ઘટે જ છે અને માસૂમ જે લોકો હોય છે તેનો આ ભોગ બનતા હોય છે. નથુ.
પ્રતિપાલ, જે રીતના જોઈ શકાય છે તે રીતના ઓપરેશન જે ચાલી રહ્યું છે તેને કેમેરામેનને કહીશ કે ફરી વધુ એક વખત જે દ્રશ્યો જે છે તે બતાવે. જે ઓપરેશનના હાલ જે ચાલી રહ્યું છે, જોઈ શકાય છે પેરેલલ ખાડો ખોદવામાં આવી રહ્યો છે અને ખાડાની લંબાઈની વાત કરવામાં આવે તો દસ ફૂટ ઉપરાંત જે છે તે ખાડો હાલ જે છે તે ખોદવામાં આવવામાં આવ્યો છે અને બાળકની હાલત પણ જે છે તે દસ ફૂટના અંતરે જ છે. એટલે કે જે પેરેલલ બે ઓપરેશન ચાલી રહ્યા છે, એક બાજુ ખાડો અને બીજી બાજુ બોરમાંથી બાળકને બચાવવામાં ના પ્રયાસો થઈ રહ્યા છે. એટલે કે તંત્ર દ્વારા તો ભરપૂર બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ પ્રતિપાલ, બેદરકારી એ કહી શકાય કે જે ખુલ્લા બોર છે જે જેને બુરવાની જે છે તે કામગીરી કરવામાં નથી આવતી, તેનો સર્વે કરવામાં નથી આવતો. તંત્ર દ્વારા માત્ર ને માત્ર જે છે તે વાતો કરવામાં આવે છે કે બોરને સર્વે કરવામાં આવશે, બુરી દેવામાં આવશે, પરંતુ હજુ પ્રતિપાલ જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એવા અનેક બોર જે છે તે માલિકીના છે અથવા તો સરકારી છે, જે આવનારા સમય માટે પણ ચોક્કસથી જે છે તે જોખમરૂપ બની શકે છે. કારણ કે જે રીતના આવા બનાવો બના, જામનગરનો આ જામનગર અને દેવભૂમિ દ્વારકાનો આ ત્રીજી ઘટના છે છ માસની, એટલે કે છ માસમાં આ ત્રીજી ઘટના જે ઘટી છે તેના ઉપરથી તંત્રએ જાણે ધડો ન લીધો હોય તેમ લાગી રહ્યું છે. કારણ કે વારે વારે અવારનવાર ખુલ્લા બોરમાં જે છે તે બાળક પડે છે અને સાથે સાથે તંત્રની બારથી પંદર કલાક મશક્કત કરવામાં આવે છે. જો ત્રણ બનાવની વાત કરવામાં આવે તો આજથી છ માસ પૂર્વે જે તમાચણ ગામની ઘટના હતી એ તમાચણ ગામમાં પણ બાળકને બચાવવા બચાવવાના પ્રયાસો તો થયા જ હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે બાળકનો બચાવ થયો ન હતો. તો સાથે સાથે રાણની જે ઘટના છે તે રાણની ઘટનામાં પણ બાળકને બચાવી શકાયું ન હતું. વધુ બાળક જે છે તે બોરમાં પડ્યું છે. આશા રાખીએ તંત્ર દ્વારા જે પ્રયાસો કરવામાં આવે તેને સફળતા મળે અને હાલ જે છે મા બાપના જે મુરઝાયેલા છે.
જી નથુ, આપ જોડાયેલા રહેશો આપણી સાથે. સાંસદ પૂનમબેન માડમ પણ જોડાઈ ચુક્યા છે. બેન, ફરીવાર આ ઘટના ઘટી છે કે બોરવેલમાં બાળક પડી ગયું છે. થોડા સમય પહેલા જ વધુ એક એક બાળકી હતી જે બોરવેલમાં પડી ગઈ હતી અને મૃત્યુ પામી હતી. શા માટે બેન કોઈ પરિણામ નથી મળતું, પરિણામ શૂન્ય મળે છે?
હું બિલકુલ આ વાત સ્વીકારું છું કે આ પ્રાઇવેટ જે સ્થળો હોય છે, પછી નિવાસસ્થાન હોય કે વાડીઓ હોય, એમાં જે બોરવેલ હોય છે, બોરવેલને પ્રોપરલી સેફટીની દ્રષ્ટિથી એકદમ કવર્ડ રાખવા જોઈએ અને આ નિયમ પણ બનાવવામાં આવ્યો છે, બધાને વારંવાર કહેવામાં આવ્યું છે, પણ છતાંય આ વાડીમાં પણ એવું જ બન્યું. રાણમાં થોડા સમય પહેલા દ્વારકા જિલ્લામાં પણ આવી એક દુઃખદ ઘટના ઘટી હતી અને ત્યારે પણ આપણે બધા સંપર્કમાં હતા. આજે પણ એ પ્રકારની પરિસ્થિતિ, એક નાની અઢી ત્રણ વર્ષની દીકરી આવા ખુલ્લા બોરવેલમાં એક પ્રાઇવેટ પાછી વાડીમાં જ એ દીકરી બોરવેલમાં અંદર જતી રહી છે અને એને અત્યારે હજી એ દીકરીનો અવાજ પણ સંભળાય છે, એ અંદર રોવે તે પણ સંભળાય છે.
અને સમગ્ર તંત્ર, કલેક્ટરથી લઈને એસપીથી લઈને ફાયરની આખી ટીમ બધા ત્યાં ઉપસ્થિત છે. દીકરીને બહાર કાઢવાના પૂરા અત્યારના પ્રયાસ થાય છે. એનડીઆરએફને પણ જણાવી દેવામાં આવ્યું છે. એનડીઆરએફ પણ જેટલું જલ્દી પહોંચી શકે પહોંચવાના પ્રયત્ન કરે છે, પણ આશા એટલી છે કે એનડીઆરએફ પહોંચી શકે સમયની દ્રષ્ટિથી પહેલા જે અત્યારે લોકલ ટીમ ત્યાં છે ઉપસ્થિત, એ ટીમ જ ત્યાં સુધી પહોંચી જશે, કારણ કે હવે દોઢ બે ફૂટ જ એ દીકરી અંદર હોય એવું લાગે છે, દૂર હોય એવું લાગે છે. અને મને ખાતરી છે, આપણે બધાએ પ્રાર્થના કરીએ, અમે બધા પ્રાર્થના કરીએ છીએ કે આ દીકરીને આપણે એમ કેમ સારી રીતે બહાર કાઢી શકશું.
જી પૂનમબેન, જાગૃતતાના જે પ્રયાસો છે તે તંત્ર દ્વારા પણ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક એ ટૂંકા પડે છે. નથી લાગતું કે આવી ઘટના બિલકુલ ન ઘટે તે માટે હજુ વધુ પ્રયત્ન કરવા જોઈએ?
જી બિલકુલ, હું સ્વીકારું છું કે કોઈ એમાં ક્યાંક વધારે જવાબદેહી અને જવાબદારી દરેક વ્યક્તિની ફિક્સ થાય. પ્રાઇવેટ પ્રોપર્ટીઝમાં આવી રીતે કોઈ પણ બોરવેલને ખુલ્લો રાખવો એ એક બેદરકારી જ કહેવાય અને એ દિશામાં બધાએ જાગૃત થવાની જરૂર છે. અને એમાં કાયદાકીય પણ ભવિષ્યમાં કાંઈ એવી વધુ મજબૂત જોગવાઈ બને એની હું ચોક્કસ એની હિમાયતી છું.
પૂનમબેન, ખાસ કરીને આવી જ્યારે ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે એસડીઆરએફ, એનડીઆરએફ તેમજ આર્મીની પણ મદદ લેવામાં આવતી હોય છે. તેઓ આવી રહ્યા છે, પહોંચી રહ્યા છે, શું તેમની સ્થિતિ છે તેના વિશે પણ જણાવશો?
લોકલ તંત્ર અત્યારના જેને જેની હેલ્પ જોઈએ એ તમામની છે, પણ અત્યારે એક સારી વાત એ છે કે બહુ જલ્દીથી તેઓ દીકરીની નજીક પહોંચી રહ્યા છે. હવે છેલ્લું જે દોઢ બે ફૂટ છે એમાં પણ થોડું પથ્થર છે, બાકી બહુ સ્પીડમાં એ દીકરી સુધી એ લોકો અત્યાર સુધી પહોંચવામાં સફળ થયા છે. અને આપણે આશા રાખીએ કે થોડી જ વારમાં હેમખેમ એ દીકરી બહાર આવે એ પ્રકારે તંત્ર અત્યારે બહુ પોઝિટિવલી અને સરસ રીતે કામ કરી રહ્યું છે.
પૂનમબેન, લાગી રહ્યું છે કે આ રીતના સરકારી બોર હોય બોર હોય કે પ્રાઇવેટ બોર હોય તેને લઈને કડક કાયદા બનાવવા જોઈએ જેથી આ રીતની ઘટનાઓ ન ઘટે?
જી, હું બિલકુલ માનું છું, મેં કીધું પહેલા પણ કે પ્રાઇવેટ પ્રોપર્ટીઝમાં વધારે જવાબદારીની જરૂર છે અને એ દિશામાં ક્યાંક સરકાર વધુ કડક કોઈ નિયમ લઈને આવે એ ખૂબ જ જરૂરી છે.
જી, આભાર પૂનમબેન જોડાવા બદલ. તો પૂનમબેન માડમ જોડાયા હતા સાંસદ, તેઓના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે જે રીતે તમામ જે પ્રયત્ન છે તે અત્યારે હાલમાં તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક જે આ પ્રયત્નો છે તે ઓછા પડી રહ્યા છે, કારણ કે ટૂંકા ટૂંકા જ ગાળામાં અત્યારે જે રીતની આ ઘટના છે તે ઘટી છે. સંવાદદાતા નથુ આહિર આપણી સાથે સતત જોડાયેલા છે. નથુ, જે રીતે સાંસદ જોડાયા હતા પૂનમબેન, તેઓએ પણ જણાવ્યું કે સમગ્ર પ્રયત્ન અત્યારે હાલમાં તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે, તો એસડીઆરએફ તેમજ એનડીઆરએફની ટીમ પણ ઓન the way છે.
પ્રતિપાલ, જે રીતના ઓપરેશન ચાલી રહ્યું છે જોઈ શકાય છે. હું દ્રશ્યો કેમેરામેનને કહીશ કે બતાવવા માંગે. ફાયરની ટીમના જવાન જે છે તે હાલ જે છે તે રેસ્ક્યુને કરીને આપણી સાથે જોડાયેલા છે. રેસ્ક્યુમાં જે મદદ કરે છે તે આપણી સાથે જોડાયેલા છે, તેની સાથે જ વાતચીત કરવાનો પ્રયાસ કરશું. તમે હમણાં જ જે છે તે બહાર આવ્યા છો, કેવી બાળકની હાલની સ્થિતિ છે?
જ્યારે અમે શરૂઆતમાં અહીંયા છ ને વીસે કોલ મળ્યો ત્યારે મેં અહીંયા આવ્યા, પછી વધીને પાંચથી સાત મિનિટમાં અમે છોકરાના બંને હાથ હાથમાં ફસાવી નાખ્યા હતા કાંડામાં. ખેંચવાની ટ્રાય કરી પણ છોકરો એક બે ઇંચ ઉપર આવે છે, પાછું નીચે જાય છે. હાલમાં અત્યારે સિચ્યુએશન જોવા જઈએ તો અત્યારે એના જે માથાની જે રેતી છે એ ઉપર નીચે થાય છે, ઉપર નીચે થાય છે ને છોકરું જીવિત હાલતમાં છે. પેલા જે ધબકારા એના વાગતા હતા અત્યારે એ જીના ધબકારા ચાલુ છે. અત્યારે અમે સાંભળીએ છીએ અત્યારે.
તમે ધબકારા સાંભળો છો, ઓક્સિજન આપવામાં આવે છે કે કેમ?
હા, સદનસીબે નસીબ ઈ બાબાના સારા બહુ કહેવાય, રાજુભાઈના નસીબ, રાજે છોકરા નસીબ સારા કહેવાય. એક્ઝેક્ટ એના મોઢા આગળ આપણી જે શ્વાસની નળી છે ત્યાં જ છે ને ધબકારા સેમ જે પેલા કન્ડિશન ત્રણ કલાક પેલા હતા સેમ એ જ કન્ડિશન માટે વાગે છે. આપણે બાળક દસ થી અગિયાર ફૂટ, રાઈટ દસ થી અગિયાર ફૂટ નીચે છે. એના હાથ ટોટલ કહેવાય તેર ફૂટ નીચે, because એના પગ નીચે સુધી તેર ફૂટ હશે. આપણો દસ ફૂટ ખાડો ખોદાઈ ગયો, ત્રણ ફૂટની આપણે રાહ જોઈ રહીએ છીએ. નીચે ખડક આવી ગયો છે એટલે થોડીક વધારે દિક્કત થઈ કાઢવામાં. ખડક જેવા નીકળી જશે એટલે આ છોકરાને બહાર લઈ લેશે જીવિત હાલતમાં.
હાલ બાળકની સ્થિતિ કેવી છે? એટલે અંદર ફસાયેલો છે, કેવી સ્થિતિ?
ફસાયેલોમાં એવું છે એના ઉપર થોડીક મટ્ટી આવી ગઈ છે, પણ એનો જે શ્વાસની પ્રક્રિયા જે પેલા જે હતી કન્ડિશનમાં શરૂઆતમાં એ જ કન્ડિશનમાં એ પ્રક્રિયા છે અત્યારે. અરે કાયદે લીટ અંદર ઇઝીલી અવાજ આવે છે બાળકનો, બાળકના શ્વાસનો અવાજ આવે છે. બાળક જે જેના ધબકારા છે બોલે છે અંદર ગળામાંથી બોલે છે એનો રીતે અવાજ આવે છે.
અચ્છા, ચાર કલાક ઉપરાંત, સાડા ચાર કલાક ઉપરાંતનો સમય થઈ ગયો છે. શું લાગે છે કેટલી વાર લાગશે હજી ઓપરેશનને પૂર્ણ થતા?
નીચે જમીનમાં ખડક આવી ગયા છે એટલે બે કલાક જેવું મને અંદાજ છે અત્યારે, બે કલાક જેવું વાર લાગશે.
તો પ્રતિપાલ, બે કલાક જેવો સમય હજુ જે છે તે ઓપરેશનને લાગી શકે છે એમ જે ફાયર કહી રહ્યું છે. બાળકની હાલત સ્વસ્થ છે એમ કહેવામાં આવી રહ્યું છે. ધબકારા સંભળાઈ રહ્યા છે, બાળકના જે છે તે રડવાનો અવાજ આવી રહ્યો છે તેમ ફાયર તંત્ર કરી રહ્યું છે. એટલે કે ઓપરેશનના સાડા ચાર કલાક.
જી ચોક્કસથી નથુ, આપ જોડાયેલા રહેશો. આપણી આપણી સાથે મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા જોડાઈ ચુક્યા છે. પ્રફુલભાઈ, જે રીતની ઘટના અત્યારે હાલમાં ઘટી છે, આપના દ્વારા જે રીતે અગાઉ પણ દ્વારકામાં પહેલ કરવામાં આવી હતી તેના સારા રિઝલ્ટ મળ્યા હતા, જે ઘટના અત્યારે હાલમાં ઘટી છે, લાગે છે કે અહીંયા પણ તે રીતની પહેલ કરવાની જરૂર છે?
જે આ એક માનવની ગંભીર બેદરકારી અને માનવ દ્વારા ઉદ્ભવેલું કાર્ય છે અને આ એક મારી દ્રષ્ટિએ રાક્ષસી કૃત્ય છે. આવી રીતે બોર ખુલ્લા રાખવા એટલે અમારા ગુરુજનો યાની કે અમારા શિક્ષક મિત્રોએ આખા ગુજરાતમાં અમે એક અપીલ કરી હતી અને એના કર્તવ્ય નિભાવીને એક શ્રેષ્ઠ કર્મ કરવા માટે મારા ગુરુજન શિક્ષક મિત્રોએ બહુ સારી મહેનત કરીને લગભગ પચીસ ત્રીસ જેટલા આવા બોર પોતે જાતે જઈને બંધ કર્યા હતા. જે ખેતરના માલિક છે, જે જે ઇન્ડસ્ટ્રીના માલિક છે, એને તો કઈ પડી જ નથી. માટે આવા કૃત્યને હવે ગંભીરતાથી લઈ સરકાર પણ એનો ખૂબ બહુ એક્શન સારી રીતે લેશે, એમાં કોઈને છોડવામાં નહીં આવે. પરંતુ હજી જાગ્યા ત્યાંથી સવાર કોઈનું બાળક એ આપણું બાળક છે, બાળક એ બાળક હોય છે અને એ બાળક જયારે તડપી તડપીને આ બોર્ડ બોરની અંદર દસ દસ વીસ વીસ કલાક સુધી રહીને પછી મૃત્યુ પામતું હોય ત્યારે આપણું આપણી આંખોમાં આંસુ આવી જતા અને દિલ દ્રવી ઉઠતું હોય. ત્યારે હજી દર મહિને એક ઘટના ઘટતી હોવા છતાં સામાજિક ક્ષેત્રે દરેક લોકોએ આવું માનવ સર્જિત આ કાંડ છે, હું તો એને કાંડ કહીશ, માનવ સર્જિત કાંડ છે. આમાં કોઈ કુદરત કશું આપણે ઉદ્ભવેલી એક સમસ્યા છે. દરેક લોકોએ જાગૃત થવું પડશે. સરકાર તો જ્યારે આવું બને ત્યારે ચોક્કસ હેલ્પ કરે છે, એના રેસ્ક્યુ ઓપરેશન માટે બધું કરે છે, પરંતુ આ વખતે હવે આના ઉપર માનવ વધનો ગુનો લાગવો જ જોઈએ અને લાગશે અને અમે ચોક્કસ એ રાતની ભલામણ કરશું. અને હજી પણ માત્ર ને માત્ર માલિક નહીં પણ સેવાભાવી દરેક લોકોને હું બે હાથ જોડીને વિનંતી, આવું ક્યાંય પણ ગામમાં હોય તમે જાતે કોઈને પૂછ્યા વગર બંધ કરી દો અથવા તો પૂરી દો. આ પણ એક પુણ્યનું કામ છે. જે રાક્ષસી રાક્ષસી વિચારધારાના આવા લોકો સમજતા નથી ત્યારે કોઈના બાળકનું જાન જાય છે, એ ખરેખર બહુ દુઃખદ ઘટના છે. અને આને હું ક્યારેય મારા શું કહેવાય વાણી વર્તનમાં બહુ ગુસ્સો હોતો નથી, પણ આને હું રાક્ષસ કહીશ. જે કરનાર વ્યક્તિ ખુલ્લા બોર રાખી રહ્યા છે રાક્ષસ જ છે અને એને માફ કરી શકાય નહીં.
જી, આભાર સાહેબ જોડાવા બદલ. તો શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા જોડાયા હતા અને તેઓએ આ તમામ જે ખાસ કરીને વાડી માલિક છે તેઓની સરખામણી રાક્ષસ સાથે કરી છે અને માનવ વધનો ગુનો દાખલ કરવા પણ જે રીતે જણાવ્યું છે અને અવારનવાર જે રીતે અવેરનેસના કાર્યક્રમો, જાગૃતતાના કાર્યક્રમો પણ કરવામાં આવે છે, તેમ છતાં આ તમામ જે કાર્યક્રમો છે તે ક્યાંક ટૂંકા પડે છે, કારણ કે સતત આ ત્રીજી ઘટના છે તે પણ Jamnagar હોય કે દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય ત્યાંની કે બોરવેલમાં બાળક પડી ગયું હોય. અગાઉ પણ બે ઘટના ઘટી ચૂકી છે. વધુ એક આ ઘટના છે જેમાં બે વર્ષનું જે બાળક છે તેનું નામ રાજ છે, જે સાંજે છ વાગ્યાથી આ બોરવેલમાં પડી ગયું છે. તો તંત્ર ચોક્કસથી ખડે પગે કામ કરી રહ્યું છે. જેસીબી દ્વારા સાઈડમાં જ પેરેલલ બીજો જે દસથી બાર ફૂટનો ખાડો છે તે પણ અત્યારે હાલમાં ખોદવામાં આવી રહ્યો છે. તો ફાયરની ટીમ, એકસો આઠની ટીમ પણ અત્યારે હાલમાં બાળક સુધી ઓક્સિજન પહોંચાડી રહ્યું છે. તો બીજી તરફ રાજકોટ તેમજ બરોડાથી પણ એનડીઆરએફ, એસડીઆરએફ ટીમો નીકળી ગઈ છે. તમામ પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ રીતની ઘટનાઓ ઘટતી અટકાવવી જોઈએ તે એક મહત્વનો પ્રશ્ન છે, તે એક મહત્વનો જવાબ પણ છે, કારણ કે અવારનવાર જે આ રીતની ઘટનાઓ ઘટે છે તેમાં માત્ર ને માત્ર જે ખાસ કરીને શ્રમિક વર્ગ હોય છે કે જે અશિક્ષિત વર્ગ હોય છે તે આવી ઘટનાઓનો શિકાર હોય છે, તે થતા હોય છે. તો આપણી સાથે પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ જોડાઈ ચૂક્યા છે. સાહેબ, ફરીવાર આ રીતની ઘટના ઘટી છે કે બોરવેલમાં બાળક પડી ગયું છે, લાગે છે કે વધુ જાગૃતતા માટે કાર્યક્રમો કરવા જોઈએ?
ખાસ કરીને બાળકની જિંદગી ખૂબ મહત્વની છે, પછી સામાન્ય પરિવારની હોય કે પછી પૈસાદાર હોય કે મજૂર વર્ગ હોય, બાળક એક જીવ છે એટલે એ બહુ એની જિંદગી બહુ મહત્વની હોય છે. ત્યારે લોકોને ખાસ કરીને જાગૃત થવું જોઈએ. મારી એવી વિનંતી છે કે ખુલ્લા બોરવેલ છે રાખવા ના જોઈએ, એના ઉપર લોક આવે છે, પતરા આવે છે, એ પણ પેક કરવા જોઈએ અને તપાસ પણ સમય અંતરે કલેક્ટર ઓફિસ દ્વારા અથવા પોલીસ વિભાગ દ્વારા વારંવાર જાહેરાતના માધ્યમથી પણ મારું દેવી જોઈએ એવી સરકારમાં પણ હું વિનંતી કરીશ. અને લોકો પણ ખુદ જાગૃતતામાં થાય, વાડી વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, ખુલ્લા બોર કે રાખવા ના જોઈએ એવું મારું વ્યક્તિગત માનવું છે.
જી સાહેબ, વધુ કયા જાગૃતતાના પગલાં લેવા જોઈએ તંત્રએ તો આ રીતની ઘટનાઓ ન ઘટે?
મેં જેમ પહેલા કીધું એમ કે તંત્ર દ્વારા પણ જાગૃતિ અભિયાન ચલાવવું જોઈએ કે આવા વારંવાર ઘટના ગુજરાત હોય કે દેશમાં હોય બને છે, અને પછી આખું તંત્ર, રાજ્ય સરકાર, તંત્ર બધું એમાં મિલિટરીથી ફોર્સથી માંડીને બધા તાત્કાલિક બધા આવે છે, પણ લોકો એમાં જાગૃત થાય અને વારંવાર લોકોને જાગૃતિ માટે તંત્ર દ્વારા ખુલ્લા બોર, વાડી વિસ્તાર હોય એમાં અને ગ્રામ્ય વિસ્તારમાં લોકોને જાગૃત કરવા જોઈએ તંત્ર દ્વારા.
જી સાહેબ, લાગે છે કે જે વાડી માલિક છે તેઓના વિરુદ્ધ પણ કડકમાં કડક પગલાં લેવા જોઈએ?
જાગૃતિ ફેલાવીએ તો મને એવું લાગે છે કે જાગૃત બધાને કરશું તો બાળક બધાનું કિંમતી હોય છે, એટલે તંત્રો દ્વારા ખાલી જાગૃત કરશું તો પણ એવું નહીં થાય, પણ પછી માની જાગૃતિ ફેલાવ્યા પછી પણ બનાવ બને તો પગલા સો ટકા લેવા જોઈએ.
જી સાહેબ, અત્યારે હાલમાં જે એસપી છે તેમજ કલેક્ટર તેમજ અન્ય અધિકારીઓ હાજર છે. એનડીઆરએફ તેમજ એસડીઆરએફની ટીમ પણ અત્યારે હાલમાં બરોડા તેમજ રાજકોટથી નીકળી ગઈ છે, એના વિશેનું આપની પાસે કોઈ અપડેટ છે ખરું?
હા, ના, તંત્ર સાથે હું પણ ત્યાં, હું આજે અમદાવાદ હતો, મિટિંગ હતી એટલે, પણ તંત્ર સાથે હું પણ લાયઝનમાં છે. અમારું ગ્રુપ બધું લાલપુરથી જ મને ઘણા ફોન આવ્યા હતા. તંત્ર પણ ખડે પગે છે અને ટીમો પણ રવાના બધેથી થઈ છે.
જી આભાર ધર્મેન્દ્રસિંહ જોડાવા બદલ. તો પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ જોડાયા હતા અને તેઓએ પણ જે રીતે ટકોર કરી છે કે આ રીતની ઘટનાઓ જે અવારનવાર ઘટે છે તે ન ઘટવી જોઈએ.